તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, જો આ લઈ લીધે કાખમાં ઠેલા, જવાનું છે આપણે ડુંગળીના ઠેલા ભરવા. કાખમાં ઠેલા ભરવાનું છે ડુંગળીના ઠેલા. તો આપણે જઈએ. હવા જાય અત્યારમાં કુકડું મુકડું જેવો થઈ ગયો યાર. અત્યારમાં પહેલાં તો આપણે ઢીકલો ઉઘાડવાનો છે, પછી ઠેલા ભરવાના છે. મારા મમ્મી ને બળુભાઈ ને મારા પપ્પાની આવશે ઘરેથી, એટલે કે દયાલથી. તો આવશે ને આપણે ઘરના ઘરનાથી ઠેલા ભરવાના છે. પહેલાં તો ઢીકલો ઉઘાડવાનો છે આપણે. રાખ્યો તો એ ઉઘાડો તો પડશે અત્યારે, એમનું તો કંઈ ભરાય નહીં. તો હાલો આપણે જઈને ઉઘાડી પહેલાં બતાવું તમને આગળ. અહીંયા જો મારા હર્ષદભાઈ સારું કરે છે, તો ઠેલામાં નાખવાનું એટલે સારું કરે. આપણે ઠેલા મૂકી દઈએ અહીંયા. જો હા, મેલી દીધા અહીંયા. ને આ ઢીગલો આપણે ઢાંકવાનો નહીં પણ ઉઘાડવાનો હોય. ડુંગળી છે જ, ઉગાડવાનો છે આપણે. એટલે હર્ષદભાઈ સરખું કરી નાખે પછી ઉગાડીએ. આ પેળો આ ભાંગવી દો પછી, તો આ પેળ છે એ ભાંગવી દો. તો ફાઇનલી મિત્રો, જો આપણે એટલો ઢીકલો ઉગાડી નાખ્યો છે, તો એટલો ઉગાડી નાખ્યો છે. એમ ફરતા જઈએ એમ ઉગાડતા જાવ, ઓલી બધું થોડુંક બાકી છે. અને કલર કેમ જોવો, ડુંગળીનો કલર કેમ જોવો તમે, કેટલો મસ્ત કલર જોવો તમે. બહુ મસ્ત ડુંગળી થઈ ગઈ ને કલર આવી ગયો બહુ મસ્તનો જોવો તમે. ને વાતાવરણ કંઈક આવું છે જોવો તમે. વાદળા થઈ ગયા ભાઈ, વાદળા બધી કોઈ વાદળા જ છે જો. સૂર્ય દેખાતો નહીં કઈ જો. આવું વાતાવરણ છે જો મસ્ત મજાનું. ફાઇનલી મિત્રો, જો અમારે પ્રકાશ પાસે ડુંગળી ભરવાનું કામ બસ ચાલુ કરી દીધું છે.
મફત તો ઉતરે ને.
અહીંયા મારા ભાઈ પ્રકાશભાઈ ડુંગળી ભરે ભાઈ. ડુંગળીને પૂછી પૂછીને લઈ હું તને લાવ એમ. આમ જોતા નહીં રે ત્યાં. આમના મામા પ્રકાશભાઈ ભરતા હોય મહિને દી ભરી ભરી રહી બોલો. જો કીધું કોની તગારું ભરે ભરીને રહો બોલો. તો એવી રીતે ડુંગળી ભરે દો આમ. ડુંગળીને પેલા પૂછે હું આમ કે હું તને લાવ એમ, હા પાડે તો પછી એમ નાખે દો. તો એ રીતે કંઈક ડુંગળી ભરે દો.
તમારે ઉતર.
અને અહીંયા મિત્રો મારા ભાભી તો પૂછી હું કઈ ફોફા ઉછળી ઉછળી નાખે. જોવો તમે જોવો તો ડુંગળી ડુંગળી સારી કરી કરી નાખે બોલો.
હાલ કરી નાખી ડુંગળી.
આમાં મિત્રો ફોફાઈ બહુ છે, આમ જો કંઈક ઉડે બહુ જ જો ભરવાની મજા આવે.
તો ફાઇનલી મિત્રો, મારા કાકાનો વારો આવી જશે ને મેં તો કંઈક અગર ભરી લીધો છે ને જો મારા કાકા તો હું હાટી ભરે. તો
આપણે યાર એક હાથે ઠેલી પકડવાની હોય ને એક હાથે ડુંગળી નાખવાની હોય ઠેલીમાં. તો આમ નીરેતે નીરેતે ભરવાનું હોય, આપણે ઉતાવળ શું હોય યાર. રાતે ઠેલીમાં તો આવી રીતે નાખવાની હોય. આમાં ધ્યાન રાખીને નાખવી પડે ભાઈ. હારે હારે નાખવાની, બગડી જાય નહીં નાખવાની. બગડી જાય તો છે નહીં, પણ આડા હોય એ નહીં નાખવાના.
તો આવી રીતે કંઈક ભરવાની થઈ ગયું ને આપણે ઠેલા ભરી લીધા બે.
આ બે ઠેલા કંઈક ભરી લીધા છે.
ફાઇનલી ગેસ બપોર થઈ ગયા છે, વાગી ગયો છે 1. તો આપણે જમી આવીને જો એટલું કંઈક ભરી લીધું છે આપણે. જો આ બધુંથી એટલો અડધો ઢીકલો ભરાઈ ગયો છે ને આ કંઈક કેટલા ઠેલા થઈ ગયા. તો મસ્ત મજાના ઠેલા ભરાઈ ગયા છે ને હીવાના બાકી છે હજી. આપણે માણસ એ ઓછા એટલે પેલા ઠેલા ભરી લઈશું, પછી સીવી લઈશું બપોરે એક સાંજે. તો હાલો જમી આવી બધે આપણે. મારા બાની તો બધે ભેગા છે બધે. આપણે છપલા ભાઈ પીડા પહેરતા હતા યાર, કેમ કે આમાં તગે યાર ભોં તગે ભોં. તો હાલો મિત્રો, આપણે જમીન મળી જઈએ સીધા અહીંયા ઢીક લેવા. અને આ મિત્રો આમાં હે ને હાથ કઈ બહુ બગડે, જો તા કઈ હળે જ નહીં હાથ કેમ બગડે, જો કાળા મેં થઈ ગયા તો બે હાથ, બે એટલે બે. તો ફાઇનલી ગયા બપોર બપોર કરી લીધા, જમી લીધા અને ભાગી પાછા ચલા ભરવા યાર. તો વિડીયોમાં બની રહેજો કન્ટિન્યુ. આ બાજુ બધે વીએ ગયા ને આપણે હેલા જઈએ. તો એટલા ઠેલા હીવી લીધા મારા પપ્પા એ. તો આવી રીતે કંઈ હીવવાના હોય તો કંઈ મસ્તની ચોકડી પડે કે કામ ને કામ ને કામ. આપણને હીવ તો આવડે ભાઈ, પણ એટલું બધું નહીં, આપણે સોંકડી એટલી ન પડે. મારા બાજુ ભરવા મળે એકલા એકલા તો હજી બધા એવા નહીં, એટલે આવીશું બધા. ને આ તો હીવા વિના બાકી ને મારા પપ્પા હીવે અહીં તો. હા, આ કંતાન છે તો આમાં થોડીક અધીર હોય તો નાખવા પડે, એમાં થોડીક ગાંઠિયા પછી કંઈક નાખીને આ બધે ભરાઈ ગયા. તો કુલદીપભાઈ ઊભા અહીંયા તો.
આપણે હે ને પોરવાની તમતા નામે બહુ ઓલો છે હો, અણીદાર હે.
કુલદીપભાઈ પરોતા જાય તો આની અંદર ને પરોતા જાય, મારા પપ્પા હીવતા જાય. જો આવી રીતે કંઈક હીવવાનું હોય જોવો તમે. ફાઇનલી મિત્રો જો આ ઠેલો હીવાઈ ગયો, મસ્તનો હીવાઈ ગયો. તો કંઈ ડુંગળી બોંગળી નીકળે નહીં હવે અહીંથી, એવી રીતે હીવવાનો હોય કંઈક. હા, જો અમારે આવી રીતે ખારી હારી લેવાની હોય તો હારી હારી જો હવે આવી ડુંગળી લેવાની હોય, ઝીણી હોય ને એવી લેવાની નહીં, તો આવી હોય એ ન લેવાની હોય, ખબર જ હોય બધાને યાર, ખબર પડતી જ હોય ન લેવાય એમ, તો ક્યારેક ભૂલમાં આવી જાય. તો આપણે ફરવા મળીએ આવી રીતે. તો આવી રીતે આ થેલીમાં નાખવાનું, આમ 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 એક એક ગાંઠિયા નાખવાના, ડાયરેક્ટ ખોબો ભરીને તો નખાય નહીં કંઈ. મારા બા ભરે તો આમ બા બાકી. તો ફાઇનલી કે આપણે ઠેલા બેલા ભરી લીધા નથી, પણ થોડાક 4-5 ઠેલા બાકી છે ને બીજા ભરી લીધા બધા. જો તો જો મિત્રો એટલા ઢીકલા આપણે બાકી છે, બીજા બધે ઠેલા ભરાઈ ગયા. હું તમને બતાવ્યું પછી આ ભરીને પછી. તો અહીંયા તડકો એક બહુ છે ને વાગી જશે 3 3:30 જેવું થઈ ગયું છે. બહુ તડકો છે, બહુ એટલે બહુ જ. આ બધે જો અમારે ભરે છે બહાટી, ઓલી બધો બદલો છે, બધું આ બધું બદલો છે, એ ભરવાનું બાકી છે હજી. ત્યાં એટલો ઢીકલો રહો છે ને તો આપણે ભરવા પડીએ ઘડીક.
ફાઇનલી મિત્રો, આપણે ડુંગળી ભરાઈ ગઈ છે ને તો એટલું ને આપણે આવ્યા છીએ. હવે આપણે છેલ્લે છેલ્લે આવ્યા હું, કારણ કે કામ પૂરશે પછી આપણને કામ કરવાની મજા આવે નહીં.
આવા ડુંગળીના દડા છે પણ ભાવ કાંઈ નહીં.
આપણે વાળતા પાણી તો પાણી ખૂટી ગયું એટલે કે લેટ વહી ગઈ, એટલે આપણે આવ્યા છીએ. આ ઘડી કામ કરાવીએ એમ ભાઈ, આપણે શું છે, આ બધા કામ કરતા હોય તો આપણે કરવું જ પડે.
બોળુભાઈ કંઈક કહેતા ભાઈ, હું કહો બોળુભાઈ?
તો આવા ડુંગળીના દડા છે પણ ભાવ કાંઈ બહુ જામે એવો છે નહીં ભાઈ.
મારા બા કે ભાઈ માઇન મેન પીક ભાઈ એમ, એ વાત હાસી ભાઈ.
ભાવ ને આપતા લે.
તો હાલો મિત્રો, ભરવા મળી યાર. જીર કેવું ઢીકલો રો ખાલી બે ઠેલાનો. એટલે મિત્રો, આપણે હારા ઠેલા બધે ભરાઈ જશે ને હવે ખાલી ભરવાની છે આપણે ગોલટી. ગોલટી એટલે કે ઝીણી ઝીણી યાર, નાની નાની હોય. હું તમને બતાવું છું. આ વિશે તો આ બદલો હે ભાઈ, બદલો કહેવાય આને, અને ભરવાનું છે આપણે હવે. અમારા બોળોભાઈ તો આમ જો, આમ તમે ફોફા ઉડાડે આમ જો, ઓહો હો,
આમાં મિત્રો ડુંગળી દેખાતી નહીં તો દેખાય એવું કરવું પડે ને કંઈક. લવો આમ કેટલા ફોફા ઉછડા.
આમાં યાર ફોફા છે ને બહુ, એટલે દેખાતો ને બદલો. જો આમ ડુંગળી દેખાતી નહીં ને. જો આ ઉડાડે અમારા બોળોભાઈ તો ફાડ ફાડ કરે. જો આમ તમે જો
પંખો નહીં મિત્રો, નકર હમણાં હંધું ઉડી દે હો. અમારે આ દેશી જુગાડ કહેવાય, ખોફા ઉડાડવાનો.
ઉડાડે ભાઈ.
ઉડે કે પણ હે. હવે જુઓ મિત્રો, ડુંગળી દેખાવા મળી, હવે આપણે વીણી લેવાની.
હવે જો મિત્રો, સજી સાફ મસ્ત મજાની, જો તમે એમ થઈ બહુ મસ્ત થઈ ગઈ ભાઈ. આ બધું ફોફા આમાં નહીં દેખાતી તમને ડુંગળી. જો આમાં એકલા ફોફા જ દેખાતા છે જો. તો હાલો આપણે ગુલટી વીણવા મળીએ ભાઈ યાર. કે આપણે જો ઠેલા બેલા ભરાઈ ગયા છે, બદલો ભરાઈ ગયો છે ને એટલે કઈ હીવાના રાહ છે આપણે. જો આટલા હીવાના રાહ છે, ઘણા બધા છે, 22-23 ઠેલા હશે હીવાના. તો આપણે હીવશું ને મારા પપ્પા અને મારા બોળભાઈની બધા વૈયા જતા ઘરે ને આપણે હીવાના છે યાર, તો હીવશું.
હા, કાં ઓલું થાય ને.
ફાઇનલ ગેસ મારા ભાભી જો કે મારા ઠેલો હીવો ભાઈ, હું કહું તમે હીવો જો, શીખે છે ભાઈ. જો આમ ફાઇનલી મિત્રો, મારા ભાભી તો આગળ ઠેલો હીવો કઈ ગયો આવડો આગા તો મસ્તનો ઠેલો હીવી નાખ્યો ભાઈ, મસ્ત સોંકડી પડી આપણી કરતા સારો હીવો તો આપણે હીવેલો આ મારા ભાભીએ. તો હાલો મિત્રો, આપણે હીવા મળી ગયા હવે, થઈ જાય અંધારું.